બધાને જય ભીમ. આમ તો આ કાર્યક્રમ વિશે બધાને અગાઉ જાણ કરેલી હતી, પણ છતાં પણ વધારે લોકો સુધી પહોંચી શકાય એટલા માટે ફેસબુકના માધ્યમથી તમારી સામે આવું છું. તમારા પોતાના અકાઉન્ટથી બીજાને શેર કરો તો વધારે લોકો જોઈ શકશે, એટલી વિનંતી. કાર્યક્રમનો હેતુ બધાને ખબર છે. 8મી ઓક્ટોબરના રોજ ભારતની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ જસ્ટિસ ગવાઈ પર કોઈએ બૂટનો ઘા કર્યો. એ વાતને એક મહિનો થઈ ગયો, સરકાર તરફથી કોઈ જ કાર્યવાહી થઈ નથી અને આપણે માનીએ છીએ કે બીજા 15 દિવસમાં જસ્ટિસ ગવાઈ રિટાયર પણ થશે. અત્યાર સુધી જે પણ કાર્યક્રમો થયા છે આ બનાવને વખોડવા માટે, તે સામાન્ય રાબેતા મુજબના કાર્યક્રમો છે. ભાષણ આપવું, વિરોધ કરવો, ફેસબુક પર લખવું કે જેણે જૂતું માર્યું છે એના ગળામાં જૂતાનો હાર પહેરાવવો, એનાથી આગળ કોઈ વિરોધ વધ્યો નથી. હું પોતે માનું છું કે આ પ્રકારના વિરોધથી ઝાઝી અસર થતી નથી કે આપણને ઝાઝા કંઈ પરિણામ મળતા નથી, આપણને કોઈ ફાયદો નથી થતો. કોઈ મને જૂતું મારે ને એનું હું અપમાન કરું, એમાં તો એ વ્યક્તિની પદ્ધતિ સાથે અને રીત સાથે મારી સહમતિ હોય તેવો સંદેશ જાય છે. એટલે હરગીજ ક્યારેય આપણે આવું ન કરીએ. આ વાતને આગળ વધારવું એ પહેલાં ફરી એક વખતે બધાને વિનંતી કે તમામ લોકો સાથે શેર કરજો, જેથી વધુ લોકો જોઈ શકે. એટલે આપણે ગુજરાતીમાં એક કહેવત છે, ઈંટનો જવાબ પથ્થરથી. આપણને કોઈ ઈંટ મારે તો આપણે સામે પથ્થર મારવો, પણ આપણે એમાં માનતા નથી. આપણે એવું કહીએ છીએ, ઈંટનો જવાબ ઇમારતથી. તમે આખી ઇમારત જ ઊભી કરી દો રોડાથી, જેમ આપણે DALITSHAKTI KENDRAમાં ભારતના બંધારણનું મ્યુઝિયમ બનાવ્યું, એમાં બાળકોએ વીણેલા રોડાની આખી ઇમારત ઊભી કરી દીધી. એટલે આપણો જવાબ, ઈંટનો જવાબ ઇમારતથી છે.
ચિંતાનો સવાલ એ છે કે આ પ્રકારના બનાવો નવા નથી, સતત બન્યા કરે છે, પણ ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ દલિત હોવાને કારણે એમના પર આવી ઘટના એ આ પહેલી ઘટના છે. આપણે બધાને દુઃખ તો લાગે છે, પણ છતાંય બધામાં એક નિરાશા પણ છે કે કંઈ થતું નથી. આની પાછળનું એક કારણ દેખાય છે, નિરાશા. ક્યારેક આપણને એવું લાગે કે આપણે અત્યાચારોના સમાચાર વાંચતા વાંચતા દરરોજ વાંચવાનું પણ મૂકી દઈએ કે આમાં કંઈ નહીં થઈ શકે. પણ ક્યારેક એવો પ્રશ્ન આપણે પૂછવો જોઈએ કે શા માટે આ પ્રકારના અત્યાચારો થાય છે? એનું એક જ કારણ છે, ઈર્ષ્યા, અદેખાઈ. અને બંધારણ ઉપર આવા લોકોને બહુ ગુસ્સો છે, કારણ આપણી જે પણ સ્થિતિ બદલાય છે તે બંધારણને કારણે બદલાય છે. એક ખાલી દાખલો આપું તમને, તાજા આંકડા મળતા નથી, પણ 2011ના મને આંકડા મળ્યા. ગુજરાતમાં સરકારી નોકરીઓમાં 33,460 જેટલી નોકરીઓમાં દલિતો છે અને આ નોકરીઓ બદલ એમને વાર્ષિક 6,100 કરોડ રૂપિયા જેટલો પગાર મળે છે. ગુજરાતમાં દલિત સરપંચો કેટલા છે? 1065. આ 2011ના આંકડા છે. ગુજરાતમાં કેટલા દલિતો પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા છે? 8,050. જ્યાં દલિત સરપંચો છે ત્યાં કેટલું બજેટ છે એમના હાથમાં? 266 કરોડ રૂપિયા. ધારાસભ્યો 7 છે, સંસદ સભ્યો 84 છે. ભારતમાં જેટલી પણ મેડિકલ કોલેજો છે એના તમામ વિદ્યાર્થીઓમાંથી આજે 2025માં 17,000 દલિત વિદ્યાર્થી છે.
આઈઆઈટી, એનઆઈટી, આઈઆઈઆઈટી જેવી ખ્યાતનામ જે એન્જિનિયરિંગ કોલેજો છે એમાં 4905 જેટલા દલિત વિદ્યાર્થી છે. જેટલી બીટેક કોલેજો છે, એટલે કે એન્જિનિયરિંગની કોલેજો જ્યાં બીટેકની ડિગ્રી મળે છે, તેમાં 2,38,400 દલિત વિદ્યાર્થી છે. ભારત સરકારમાં નોકરીઓ છે, કુલ નોકરી લગભગ 2 કરોડ ને 15 લાખ, એમાં દલિતોના ભાગે 34,40,000 આવે છે. આ બધું શાના કારણે શક્ય બન્યું? માત્ર ને માત્ર ભારતના બંધારણને કારણે. અને છતાંય એ હકીકત નથી કે આપણા સમાજના કોલેજમાં ભણતા વિદ્યાર્થીને પણ બંધારણનો બ ખબર નથી, કે આપણે આપણા ઘરોમાં જેટલું દેવી દેવતાઓ વિશે બાળકો જાણે છે એટલું બંધારણ વિશે નથી જાણતા. આ હકીકતો છે. એટલે જય બંધારણ કહેવાથી કંઈ થતું નથી, પણ બંધારણને મજબૂત કરવું પડે. બાબા સાહેબ કહેતા હતા કે દલિતોની એક જ તાકાત છે, તે સંગઠન. સંગઠન વગર બંધારણ પણ બહુ કામ નહીં આવે. આજે જાતિ, પેટા જાતિ, ધર્મના કારણે વિભાજન દલિતોમાં હતું. હવે એક બીજું વિભાજન થાય છે, અનામત અને બિન અનામત. જે લોકોને અનામતનો કંઈ પણ લાભ મળ્યો છે તેઓ સમાજથી થોડા દૂર થઈ ગયા છે. એટલે અનામતના લાભાર્થી અને જેને અનામતનો લાભ નથી મળ્યો, બેની વચ્ચે અવિશ્વાસ અને ગુસ્સો, એની ખાઈ વધી રહી છે. આ જ એક કારણ છે કે જસ્ટિસ ગવાઈની ઘટના હોય કે હરિયાણામાં એડિશનલ જનરલ પોલીસ પૂરણની આત્મહત્યા, આત્મહત્યા તો ન કહેવાય, દબાણ મૂકીને એવા સંજોગો ઊભા કર્યા કે જેથી એને મરવું પડે. આવી ઘટનાઓ બને તો આપણે એક થઈને લડી નથી શકતા, કારણ કે આપણી અંદરનું આ જે એકતાની ખોટ છે તે આપણને નિરાશાના કપડાં પહેરાવી દે છે. એટલે આપણે એવો કાર્યક્રમ વિચાર્યો કે જેનાથી આ સંગઠન મજબૂત બને.
ગામે ગામ, ઘરે ઘરે આ વાત ફેલાઈ અને એટલા માટે ઈંટનો જવાબ ઇમારતથી, તમે એક જૂતો માર્યો છે, એક બૂટ માર્યો છે, અમે આ બૂટની વાત છેક નવી પેઢી સુધી લઈ જઈશું, જેથી એ ઇજ્જતથી ચાલતા શીખે પોતાના ગામની અંદર, પોતાની શાળાઓની અંદર. એટલે આપણે નક્કી કર્યું કે જેટલા પણ દલિત, આદિવાસી અને થોડા ગરીબ બીજા અન્ય બાળકો છે તેમને બૂટ આપવા. બૂટનો ખર્ચો તો સામાન્ય છે, 200 રૂપિયા, પણ એની પાછળની ભાવના છે એની કિંમત બહુ ભારે છે. આપણો લક્ષ્યાંક છે 5000 બાળકો. આપણે અત્યારે 2000 બાળકોને બૂટ આપવાનો કાર્યક્રમ 26મી નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધીમાં કરવા માંગીએ છીએ. આપણી પાસે 4 લાખ રૂપિયાનું બજેટ એના માટે જરૂરી છે. અત્યારે આપણી પાસે લગભગ 2.5 લાખ રૂપિયા આવ્યા છે, હજુ 1.5 લાખ રૂપિયા આવવાના બાકી છે. કોઈ એવું ઘણા સલાહ આપે છે કે આ તમે શા માટે આવો કાર્યક્રમ રાખ્યો બૂટવાળો, શા માટે આટલા બધા પૈસા ખર્ચ કરવાના? પણ 5000 જોડી બૂટ જો આપણે આપવા છે, 5000 જોડી, તો એનો ખર્ચો કેટલો થાય? 10 લાખ રૂપિયા થાય. હું હમણાં 2-1 મહિના પહેલાં સુરેન્દ્રનગરના ગામડાઓમાં ગયો હતો. કોઈ ગામ મને એવું ના મળ્યું કે જ્યાં દલિતો ભેગા થઈને માંડવો નથી કરતા. એક ગામમાં મને ખબર પડી કે 40થી વધારે માંડવા ચાલી રહ્યા છે. આ બે માંડવાનો ખર્ચો બરાબર 5000 દલિત બાળકોને બૂટ પહેરાવવાનો કાર્યક્રમ. જો આપણે એવું વિચારીશું તો આપણે લાગે કે 5000 શું કરવા, આપણે તો 5 લાખ બાળકોને બૂટ પહેરાવવા જોઈએ. એટલે જે પણ લોકો સરકારી નોકરીમાં છે, પોલીસ હોય, ન્યાયાધીશ છે, વકીલ છે, પંચાયતમાં છે, રાજકારણમાં છે, જે અનામતના કારણે થોડો પણ જેમને લાભ થયો છે, તે તમામ લોકો 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા એટલા માટે નથી આપવાના કે આ બાળકો બિચારા છે. ના, જો બિચારા સમજીને આપીએ તો પ્રોગ્રામનો હેતુ મરી જશે.
પણ આ બાળકોને મારે સશક્ત કરવા છે, જેથી ભવિષ્યની પેઢી નવી દુનિયામાં માથું ટટ્ટાર રાખીને ચાલી શકે. તો આ કાર્યક્રમનો હેતુ સર્યો ગણાશે. એટલે તમામ મિત્રોને વિનંતી કરું છું કે આ નવસર્જનનો કાર્યક્રમ નથી, નવસર્જને પહેલ કરી છે, એક શરૂઆત કરી છે, પણ દરેકે પોતાનો કાર્યક્રમ સમજીને સામેથી ફોન કરીને કહેવું જોઈએ કે મારે આ ઈચ્છા છે, આટલા બાળકોને મારે બૂટ આપવા છે. આ પ્રોગ્રામ ચાલુ રહી શકે. આ પહેલો કાર્યક્રમ છે 6 ડિસેમ્બર સુધીમાં, એ પછી બીજો પણ થઈ શકે. ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્રમાં અત્યાર સુધી મહારાષ્ટ્રમાં લગભગ 400 જેટલા બાળકોના બૂટની વ્યવસ્થા થઈ શકી છે. છત્તીસગઢ છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, ઝારખંડ છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે. ત્યાંના બાળકોની હાલત તો પુષ્કળ કફોડી છે. એમના ઘણીવાર તો એમના પગમાં ચપ્પલ નામે નથી હોતા શાળામાં જાય ત્યારે. તો કયા દલિત સમાજને આપણે કલ્પના કરીએ કે જ્યાં આટલા બધા લોકો સરકારી નોકરીમાં હોય, કે આટલા બધા મેડિકલ કોલેજમાં હોય, કે એન્જિનિયરિંગમાં હોય, અને આપણા બાળકોની પાસે પહેરવાના ચપ્પલ કે બૂટ કે જોડા ના હોય. ગુજરાતની હાલત તો ચોક્કસ સારી છે, બીજા રાજ્યોમાં નથી સારી. આપણે ગુજરાતમાં 2000 બાળકોને આપીએ તો બીજા 3,000 બાળકોને આખા દેશમાં આપણે આપી ન શકીએ આપણા તરફથી, કારણ કે ત્યાંના લોકોની સ્થિતિ પણ સારી નથી, આર્થિક સ્થિતિ. એટલા માટે આપણા માટે દલિત ચળવળને મજબૂત કરવા માટે આ ખૂબ જ જરૂરી કાર્યક્રમ છે અને હું આશા રાખું છું કે બધા લોકો આમાં જોડાઈ જાય. એક સામાન્ય વસ્તુ એવી બને છે, શંકાઓ કુશંકાઓ. આપણે જ આપણા મનમાં નિરાશાવાદ પેદા કરીને જાત જાતના પ્રશ્નો ઊભા કરીએ છીએ કે આવું કરવાની ક્યાં જરૂર છે. કોઈ કહે કે બૂટ શા માટે? બૂટ એટલા માટે છે, બૂટ તો પ્રતીક છે. જસ્ટિસ ગવાઈ પર જોડો ફેંક્યો, બૂટ ફેંક્યા, કારણ કે એ લોકો માને છે કે આ સૌથી મોટું અપમાન કરવાની રીત છે. 40 વર્ષ પહેલાં હું ગામડામાં કામ કરતો હતો ત્યારે એવા ઘટનાઓ મેં જોયેલી હતી. દલિતને બૂટ મારે એટલે પછી સાફ કરીને પાછો આપવો પડતો હતો.
હવે આ બૂટને આપણે પ્રગતિનું, સ્વમાનનું પ્રતીક બનાવીને બાળકોને આપવા માંગીએ છીએ, જેથી તે બાળકો ઇજ્જતથી ચાલી શકે. કલ્પના કરો કે દરેક ગામમાંથી 15 કે 20 બાળકો બૂટ પહેરીને એક સાથે ગામની શેરીઓમાં ચાલે છે, સૌની નજરમાં તો આવે છે. અને એટલા માટે આપણામાં જે નિરાશાવાદ છે ખંખેરી નાખીએ. આપણા આંતરિક ઝઘડા હોય છે, નાના નાના વિખવાદો હોય છે, એને વચ્ચે ના લાવીએ. અને નવસર્જનના કાર્યકરો છે, નવસર્જનની પોતાની આર્થિક સ્થિતિ તમને ખબર છે, બિલકુલ સારી નથી. એને ઘણું બધું કામ કરવું છે, પૈસાના અભાવે નથી કરી શકતા. કાર્યકરોને આપવા માટે એની પાસે વેતન નથી. જે પણ મિત્રો અત્યારે કામ કરી રહ્યા છે તેમની પાસે ઘરમાં વેતન નથી આવતું, પણ એ લાગે છે એમને ખબર છે કે આ મારા સમાજનો કાર્યક્રમ છે, એટલે રાત દિવસ મહેનત કરે છે, તો આમાં તેડું ના હોય. બધાએ આમાં જોડાઈ જવું જોઈએ અને આ કાર્યક્રમને સફળ બનાવવો જોઈએ. અમદાવાદમાં ઇન્ડિયન એક્સપ્રેસમાં અને આખા દેશમાં સમાચાર છપાયા. મહારાષ્ટ્રમાં અત્યાર સુધી 2 જગ્યાએ મરાઠીમાં વિડીયો અને સમાચાર પત્રમાં છપાયું છે. હિન્દીમાં આખા દેશમાં છપાયું છે. હું માનું છું કે રાજકોટ છે, સુરેન્દ્રનગર, ત્યાં સ્થાનિક છાપામાં પણ છપાયું છે. પણ સૌથી મોટું છાપું આપણે પોતે છે. આપણે દરરોજ ફોન કરીએ છીએ, દરરોજ નહીં, દર દર મિનિટે એક ફોન કરીએ છીએ કે દર 5 મિનિટે એક ફોન કરીએ છીએ. જેને પણ ફોન કરીએ આના વિશે ચર્ચા કરીએ, જેથી આખા દેશમાં બૂટ ફેલાઈ જાય. આ દલિત સંગઠન કેટલું મજબૂત છે એને ફેલાવવાનું અત્યારે માધ્યમ છે બૂટ છે. આ વાત હકારાત્મક રીતે ફેલાય, ઘરે ઘરે એની ચર્ચા થાય તો આ કાર્યક્રમનો હેતુ સાર્થક નીવડશે. હું આશા રાખું છું કે બધા આમાં જોડાશે. બધાને જય ભીમ.